ડોક્ટર ચેતના આપણી સાથે જોડાયા છે. ડોક્ટર ચેતના, હવે આપની પાસેથી જાણવું છે, આ એડ મૂકવામાં આવી અને એડ સૌથી વધારે નવી જનરેશન પાસે પહોંચી, આ શું પીરસાઈ રહ્યું છે નવી જનરેશનને? એ જોશે એવી રીતે આચરણ કરશે અને આજે વહુ છે, આવતીકાલે સાસુ બનશે, એટલે આ માનસિકતા આજની સાથે કેટલી પેઢીમાં વાવી રહ્યા છે આપણે?
સાચી વાત છે રાધા તમારી. મારો પ્રશ્ન વાડીલાલ આઈસ્ક્રીમ વાળાને એ જ છે કે જે તમે એડ મૂકી છે એનો જે મનોસામાજિક જે કહેવાય કે ઇફેક્ટ થશે સમાજ પર, એની જવાબદારી શું તમે લેશો? સૌથી પહેલી વાત. બીજી વાત એ છે કે આપણા ઘરમાં એક અભૂત બાળક હોય, નવું નવું બોલતા શીખ્યું હોય, ક્યાંકથી આ શબ્દ સાંભળીને એ બોલશે તો તમે એને ટોકશો કે બેટા આ શબ્દ સારો નથી, તારે નથી બોલવાનો.
હા
એક નાના બાળકને પણ આપણે ટોકીએ છીએ. તો આમની ક્રિએટિવ ટીમ કે જેણે આ એડ અપ્રુવ કરી હશે અથવા તો જેણે આ એડ બનાવી હશે એને કાંઈ જ વાંધો નહીં આવ્યો હોય, એમણે કાંઈ જ નહીં કીધું હોય, કેવી રીતના તમે એને અપ્રુવ કરી દીધી? તો મારા ખ્યાલથી તો આ લોકોએ જાણી જોઈને સનસનાટી મચાવવા માટે થઈને મહિલાઓને ટાર્ગેટ કરેલી છે. આ જાણી જોઈને થયેલું કૃત્ય છે, એટલે એ માફી માંગશે તો પણ મને નથી લાગતું કે એ સાચી માફી હશે, કેમ કે આ જાણી જોઈને કરેલું છે.
બિલકુલ, એટલે હવે એક પ્રેશર ક્રિએટ થઈ ગયું છે, ત્યારબાદ માફી માંગવી, હા, એટલે માફી માંગવી એ કદાચ લોકોને બતાવવા માટે અથવા તો પછી આ કોન્ટ્રોવર્સીમાંથી બહાર નીકળવા માટે એ લોકો માફી માંગે એવું પણ શકે.
તો મારો સ્ટેન્ડ તો આ જ છે. હા, પણ આ તો નૈતિક પતન થઈ ગયું ને.
હા હા, પોતાનો યસ ધંધો બચાવવા માટે.
પણ આ નૈતિક પતન છે. આજે વાડીલાલ બ્રાન્ડ છે એની જોડે અમે ભાવનાત્મક રીતે જોડાયેલા છીએ, બચપણની યાદો છે અમારી, અને અમે જ તમારા કસ્ટમર છીએ, બરાબર છે?
હમ
મમ્મી હોય કે નાના બાળકો હોય કે, એટલે સ્ત્રી જ તમારી વધારે પડતી કસ્ટમર છે, એને તમે આ રીતે ટાર્ગેટ કરો છો એટલે આ તમારું વૈચારિક પતન જ છે.
બિલકુલ બિલકુલ. સંગીતાબેન, હવે આપની ડોક્ટર ચેતના ભગત, હવે શું લાગે છે, આમાં શું થવું જોઈએ, આપની પ્રતિક્રિયા શું હવે અંતિમ?
મારી પ્રતિક્રિયા તો એ જ છે કે આ ખેદજનક બાબત છે, દુઃખજનક બાબત છે, આવું એક સભ્ય સમાજમાં ના થવું જોઈએ. પણ જોવાની વસ્તુ આ છે કે જ્યારે આપણે આ વિરોધ પ્રગટ કર્યો, સવારે તમારો વિડીયો જ્યારે વાયરલ થયો છે, નીચે પુરુષોએ એવી કમેન્ટ કરી છે કે આ તો બધું થતું રહેશે, અમારા વિશે પણ બધી કમેન્ટ કરી છે. કહેવાનો મતલબ એમ છે કે નેગેટિવિટીનો વિરોધ કરવા વાળાનો પણ વિરોધ થઈ રહ્યો છે. તો આ સમાજ પર એક બહુ મોટું પ્રશ્ન ચિહ્ન છે. આપણે આ કેમ સ્વીકારી રહ્યા છીએ કે આ તો બધું થાય, એ તો ચલતા હૈ? નહીં ચલતા હૈ. તમારે આવનારી પેઢી માટે અથવા તમારા બાળકો માટે એક સારો સમાજ છોડવો હોય તો આ નહીં ચાલે અને ચાલવું જ ના જોઈએ. આ તદ્દન ખોટી વસ્તુ છે. અને સાસુને જે તમે અપશબ્દો, હું તો અહીંયા એનો ઉલ્લેખ નહીં જ કરું કેમ કે મારે એ શબ્દ સામે જ વિરોધ છે, જે તમે બોલ્યા છો એ તમે એક માતૃશક્તિને બોલેલા છો. તમે માતૃ દિવસ મનાવો છો, તમે માતાને પૂજો છો, અને સાસુ એ કોઈની ઓલરેડી માતા જ છે, એને તમે આ રીતે ગાળ બોલો છો, આ નહીં ચલાવવામાં આવે અને આ ચાલવું જ નહીં જોઈએ. આનો સો ટકા વિરોધ જ છે, ખેદ છે, સંતાપ છે, દુઃખ પણ છે સાથે.
ઓકે, વૈશાલીબેન, ફરી એક